નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે મહુવા છે ગાંધીનગરના સચિવાલયના સ્વર્ણિમ સંકુલ એકમાં અને આજનો દિવસ છે સોમવારનો. આ સોમવારના દિવસે, મંગળવારના દિવસે આ રાજ્યના જે લોકો છે તેમના પ્રાણ પ્રશ્નો જે તાલુકા કક્ષા કે જિલ્લા કક્ષાથી નિરાકરણ નથી આવતા, ત્યાર પછી સંબંધિત વિભાગના મંત્રી છે તે વિભાગના મંત્રીને તે રજૂઆત કરવા માટે સ્વર્ણિમ સંકુલ 1 અને સ્વર્ણિમ સંકુલ 2 છે ત્યાં આવતા હોય છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ અનેક વખત સૂચનાઓ આપી છે અને કેબિનેટમાં પણ કહ્યું છે કે રાજ્યના લોકો જ્યારે સોમવારે અને મંગળવારે રજૂઆત કરવા માટે આવે તે સમયે આ મંત્રીઓ છે તે તેમની ઓફિસમાં હાજર રહે અને તેમના જે પ્રશ્નો છે તે સાંભળે અને સંબંધિત વિભાગના જે અધિકારીઓ છે આ અધિકારીઓને જરૂરી સૂચના આપે. પરંતુ આજે વાસ્તવિકતાની વાત કરવી છે, આજે સોમવાર જ છે. આ ગાંધીનગરના સચિવાલયના સ્વર્ણિમ સંકુલ 1ના બહાર આજે મુલાકાતીઓ છે, મુલાકાતીઓ હવે ઉભરી રહ્યા છે, પરંતુ ઘણા એવા મંત્રી છે, આ મંત્રી હજી સુધી તેમની ચેમ્બરમાં દેખાતા નથી. અલગ અલગ દૂરથી ગામડામાંથી આજે લોકો અહીંયા આવ્યા છે, ધારાસભ્ય આવી રહ્યા છે, સાંસદ પણ આવી રહ્યા છે રજૂઆત માટે, પરંતુ આ રાજ્યનો જે નાનો માણસ છે, આ રાજ્યનો નાનો માણસ જ્યારે દૂરથી અહીંયા રજૂઆત કરવા માટે આવે છે, અનેક પ્રકારનો તેમને ખર્ચો થતો હોય છે અને તેમ છતાં આ સ્થિતિ તમે અત્યારે જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ દ્રશ્યોની સ્થિતિ છે, કેમ કે આ ઘણા ખરા મંત્રીઓ હજી સુધી અહીંયા હાજર નથી. સાથે સાથે કોઈ વ્યક્તિ છે, કોઈ વ્યક્તિ જ્યારે આ વિભાગના મંત્રીને અંદર રજૂઆત કરવા માટે જાય છે તે સમયે પણ તેમના ફોન બહાર મુકાવી દેવામાં આવે છે અને ધારાસભ્ય હોય કે સાંસદ હોય તે સોમવારે રજૂઆત કરવા માટે આવે, પરંતુ જો તે અંદર રજૂઆત કરવા જાય ત્યારે સ્વાભાવિક છે કે મંત્રી સાથે તેમનો સમય છે તે થોડો વધારે ફળવાય અને આવી સ્થિતિમાં આ રાજ્યનો જે નાગરિક છે જેના માટે આ સચિવાલયની ચકાચોંધ છે, આ ચકાચોંધથી તે ક્યાંક ને ક્યાંક અંદરથી ડરેલો અને ગભરાયેલો પણ દેખાતો હોય છે. પરંતુ આ નાગરિક જ્યારે અહીંયા રજૂઆત કરવા માટે આવે છે, તે સમયે ગેટ નંબર 1 કે ગેટ નંબર 4થી પાસ લઈને પ્રવેશે છે. પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અનેક વખત કહેલું છે કે આ મંત્રીઓ અવશ્ય હાજર રહે અને અરજદારો છે, અરજદારોની વાતો સાંભળે અને તેમના પ્રશ્નોનું જે નિરાકરણ નિયમ અનુસાર થતું હોય તે લાવવાનો મંત્રી આદેશ આપે. પરંતુ આજના જ આ દ્રશ્યો છે, આ દ્રશ્યોમાં ઘણા ખરા મંત્રીઓ છે તે આજે તેમની ઓફિસમાં હજી સુધી આવ્યા નથી અને ઘણા ખરા અરજદારો છે, અરજદારોને જ્યારે અમે વાતચીત કરતા હોય છે તે સમયે તે મોટા ભાગે કેમેરા સામે બોલવાનું પણ ટાળતા હોય છે, કેમ કે તેમને એક ડર રહેતો હોય છે કે જો તે મીડિયા સમક્ષ તેમની વાત મૂકશે તો તેમનું કામ નહીં થાય, તો આવો પણ ક્યાંક ને ક્યાંક ડર રહેતો હોય છે. અહીંયા આવનારો નાગરિક છે, એવાથી ઘણા એવા નાગરિકો છે જે આ સચિવાલયમાં પ્રથમ વખત આવતા હોય છે. તેમને સચિવાલયમાં કયા મંત્રીની કઈ ઓફિસ છે, કયા માળે ઓફિસ છે તેની પર તેમને માહિતી નથી ઊભી હોતી અને કેટલાક કિસ્સામાં તે સ્વર્ણિમ 1 અને સ્વર્ણિમ 2ના ચક્કર કાપતા હોય છે અને અંતે સાંજના સમયે તેની તે રજૂઆત અધિકારીઓને કરીને નીકળી જતા હોય છે. આ ચોક્કસપણે અધિકારીઓ આ અરજદારો છે તેમની વાત સાંભળતા હોય છે, સંબંધિત તેમની જે અરજી હોય છે તે સ્વીકારતા હોય છે, પરંતુ જો મંત્રી હાજર રહે અને આ જ મંત્રી તેમની વાત સાંભળ્યા પછી જો વાતની ગંભીરતા હોય તો સંબંધિત વિભાગના અધિકારીને જો તે તરત આદેશ આપે તો દૂરથી આવનારો આ રાજ્યનો જે નાગરિક છે તેનું ખરા અર્થમાં જેનું જે કામ થવું જોઈએ તે થશે અને એક આશાના સાથે તે આ સચિવાલયમાં આવે છે. જો કે આ મામલે મંત્રીઓ હજી સુધી ક્યાંક ને ક્યાંક કોઈ કાર્યક્રમમાં હોઈ શકે તે કારણસર પણ ન આવ્યા હોય તેવી પણ એક શક્યતા હાલ દેખાઈ રહી છે. Navajivan News પર તમને આ પ્રકારના પણ સમાચાર ચોક્કસથી જોવા મળશે. તોફિક ઘાંચી, ગાંધીનગરથી.